નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ચલાલા પોલીસ દ્વારા અસામાજિક કામગીરી કરતા ઈસમો સામે લાલ આંખ. ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસરના કૃત્યોને ડામમાં પીજીવીસીએલની ટીમને સાથે રાખીને વીજ ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. અમરેલી જિલ્લા પોલીસની સૂચનાથી ચલાલા પીઆઈ જીઆર વસૈયા દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભય ફેલાવનાર, લુખાગીરી કરનાર કે અન્ય કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે ચલાલા ટાઉન વિસ્તારમાં ચાર જગ્યાએથી વીજ ચોરી પીજીવીસીએલના કર્મચારીને સાથે રાખીને પકડી પાડેલ હતી અને અંદાજે 1 લાખ રૂપિયા સુધીનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.
કયા વિસ્તારની અંદર અને કઈ જગ્યાએ?
મારું નામ જેવી પટેલ, જુનિયર ઇજનેર, આપણે નાયબ ઇજનેર, ચલાલા સબ ડિવિઝનમાંથી બોલું છું. અમે આજે પોલીસને સાથે રાખીને અને વીજ ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે. એમાં અમે ચલાલાના જે હુડલી વિસ્તાર કહેવાય છે, એ વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે અને જે અમારો પાવર ચોરી મીટર વગર જે ગેરકાયદેસર વાપરે છે, એવા અમે ચાર કનેક્શનો ની પકડવાની કામગીરી કરેલ છે અને જેની અંદાજિત રકમ આજે અંદાજે 1 લાખ રૂપિયા જેટલી થયેલ છે.
સાથે કરવામાં આવી, શું કહીશું?
હા, એમાં આજે એવું છે કે હું ચલાલા સબ ડિવિઝન નાયબ ઇજનેર એસટી ગરાસિયા આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબ ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમૂવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે, જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે.